જય શ્રી કૃષ્ણ અને રામ રામ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણે નીકળેલા છે વોકિંગ કરવા. આજે ઠંડી પણ છે એટલે થોડું લેટ થઈ ગયેલા છે, તો ઠંડીના કારણે આજે લેટ વોકિંગ કરીએ છીએ. તો બીજું તો કેવું, તમને બી ઠંડી લાગતી હશે? આજે તો બહુ ઠંડી છે, કારણ કે ઠંડીના લીધે કોઈ આજે જલ્દી જાગેલું દેખાતું નથી. તો બધાને ભગવાન એકદમ સ્વસ્થ મસ્ત રાખે અને થોડું વોકિંગ કરીએ તો કેવું કે આખા શિયાળા દરમિયાન જે શરીર મજબૂત થાય એ જ શરીર આખું વર્ષ આપણને કામ લાગતું હોય. એટલે આવી ઠંડીમાં વોકિંગ કરવું પણ જરૂરી હોય છે મિત્રો. તો ખરેખર તમે પણ વોકિંગ ના કરતા હોય તો ખરેખર વોકિંગ કરવું જોઈએ. આપણે ખેડૂત હોય કે ગમે તે ઓફિસ કામ હોય કે કંઈ પણ કરતા હોય, એ તો આપણે કામ તો કામ જ હોય, કામ તો કામ જ કરીએ, પણ ચાલવું જરૂરી હોય છે, કારણ કે ચાલવાથી આપણા બોન, હાડકાં બધું મજબૂત થતું હોય છે, બોન, મસલ્સ બધું મજબૂત થાય. તો ખરેખર ચાલવું જોઈએ આપણે, અને ચાલીએ તો આપણું શરીર પણ કમ્પ્લીટ એમ થતું હોય છે, એમ ફ્રેશ ને મુલાયમ ને. અને આ જે ચાલીએ છીએ આપણે, એ જ ચાલવાનું આપણને આખા વર્ષ દરમિયાન શિયાળાનું જે શરીર કસાયેલું હોય એ આખું વર્ષ દરમિયાન આપણને કામ લાગતું હોય. તો હજુ કેવું કે દિવસ ઉગ્યો નહીં, પણ ઠંડી તો છે જ વળી, કારણ કે હા આજે લેટ આવ્યા છે એટલે તમને આ નજારો મેં બતાવું. બાકી તો કેવું કે આપણે અત્યારે ધાબા પર જ હોય, આગાસી પર, પણ આજે લેટ છે એટલે રસ્તે થોડું દેખાય છે, અજવાળું છે. તો મેં કેમ ચાલો આપણા મિત્રોને રસ્તો બી બતાવીએ અને આપણે ક્યાં સુધીને ચાલવા જઈએ છીએ વોકિંગ કરવા તે પણ બતાવીએ, એમ કરીને તમને આ વિરોગ બતાવું છું. એટલે આપણો જો આ આપણે આવી ગયા ખરેડાથી નજીક. આ મંદિર છે ભગવાનનું. હા, આ મહાદેવજીનું મંદિર છે આપણે. તો એ મંદિર, અહીંયા હનુમાનજી દાદા. અને બીજું તો કે તમને બતાવું, આ દિવસ ઉગવાની તૈયારીમાં લાગે છે, કારણ કે થોડું થોડું અજવાળું થઈ ગયેલું છે. અને આપણે હવે ઠેઠ ખરેડાથી નજીક સુધી 2-2.5 કિલોમીટર જેવું વોકિંગ કરીને હવે આપણે પાછા રિટર્ન જવાના છે. તો આ છે મંદિરનો નજારો. આ મંદિર છે ભગવાનનું. અને તો પછી મિત્રો, આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. કલ્પેશ નયના નામની વિલોગ ચેનલ છે આપણી, એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને તમે બધા સપોર્ટ કરજો, કારણ કે તમે સપોર્ટ નહીં કરો ત્યાં સુધી આપણે વિલોગમાં આગળ નહીં વધીએ. અને બધા મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક લાઈક કરજો અને બીજા મિત્રો સુધી શેર કરજો. તો વિલોગમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. દિવસ દરમિયાનનો વિલોગ તમને બતાવીશું. તો આ છે ભગવાનનું મંદિર, મહાદેવજીનું. તો અમને તો આપણે નાહ્યા ધોયા વગર છે એટલે તમને દર્શન તો નહીં કરાવીએ, પણ અહીંયા દૂરથી દર્શન કરાવીએ છીએ. તો હવે આપણે જઈએ છીએ પાછા રિટર્ન ચાલતા ચાલતા. તો ફરી તમને આગળના વિલોગમાં મળીએ. તો ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ અને રામ રામ.
હવે આપણે આ પૌવા બવા નાસ્તો બની ગયો છે અને નાસ્તો
નાઈને ખેતર.
ખાઈને પછી જઈશું ખેતર. તો મિત્રો, પૌવા જો આ બને છે અને ખાવા હોય તો ચાલો નાસ્તો કરવા માટે. આપણે હવે ચા નાસ્તો કરીને પછીને જઈશું ખેતર. અને આ છે અમારે પીના, શરમાય છે.
ગઈ પિનલબેન તો ગઈ.
આપણને પૌવા નહીં ફાવતા એટલે આપણે ખાઈએ છે શાક રોટલી. તો ચાલો મિત્રો, આવી જાઓ ચા નાસ્તો કરવા. મિત્રો, આપણે નાસ્તો બાસ્તો કરીને પછી આજે કબીર સાહેબનું પેલું ભજન હતું, ત્યાં ઝંડાનો પ્રોગ્રામ હતો, ત્યાં ઝંડો ચડાવવા જતા રહેલા. પછી આવ્યા ખાઈ બાઈને અને પછી આ થોડી દૂધી તોડી અને થોડો કપાસ વીણો, થોડી ચાયડ વાવી અને હવે જવાનું છે આપણે ચોકટા ખાવા.
દૂધી થઈ. કપાસ થો.
તો હવે કેટલા ખાઈશ તું ચોકટા કે?
ચોટા કેટલા ખવાય? એક ખવાય કે બે ખવાય?
અને
બરાબર.
આપણે તો ચોકટા ખાતા નહીં એટલે આપણે જવાનું નહીં. હા, એ જશે ચોકટા ખાવા. તો હવે આજના વિલોગમાં તો બસ આટલું, પણ જો વિલોગ સારો લાગ્યો હોય તો
વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો બધા મિત્રો, તો સબસ્ક્રાઈબ કરજો.
અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા વિલોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ અને રામ રામ.
વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.